નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું આપણે સૌપ્રથમ સાબરકાંઠાથી. તો હિંમતનગરના કાંકરોલ સ્વામિનારાયણ મંદિર ખાતે સંતો દ્વારા બેઠક યોજાઈ. આવનાર 18 ઓગસ્ટથી 5 સપ્ટેમ્બર સુધી પૂજ્ય mahant swami હિંમતનગરના કાંકરોલ મંદિર ખાતે રહેશે. મહંત સ્વામીના આગમનને લઈ મંદિર ખાતે ભવ્ય આયોજન કરાઈ રહ્યું છે. 18 ઓગસ્ટથી 5 સપ્ટેમ્બર સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમ સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાશે. અનેક હરિભક્તો સેવાના કાર્યમાં જોડાયા છે.
ખાસ આ સાબરકાંઠાની ભૂમિ અને અરવલ્લીની ભૂમિ બહુ જ ભાગ્યશાળી છે કે ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજના વારસદાર એવા mahant swami મહારાજ ટૂંક સમયની અંદર, એટલે કે તારીખ 18મી અહીં પધારવાના છે અને સાબરકાંઠા અને અરવલ્લીના ભક્તોને અને ભાવિક જનતાને સુખી કરવા માટે આવે છે. એમના જે મનોરથો છે એ પૂર્ણ કરવા માટે આવે છે અને એમના રોકાણ દરમિયાન, એટલે કે 18 તારીખથી 5 સપ્ટેમ્બર સુધી અહીં રોકાવાના છે. એ દરમિયાન અલગ અલગ સવારે અને સાંજે સુંદર કાર્યક્રમો પણ થવાના છે. 18 તારીખે પધારશે. 2 દિવસ 82 ઓલા 92 વર્ષની ઉંમર હોવા છતાં પણ એમના જીવનની અંદર હરિભક્તોને લાભ આપવા માટે 21 તારીખથી સ્વાગત સભા થશે. સ્વાગત સભાની અંદર સુંદર લાભ મળશે. આદિવાસી દિન થશે, કાર્યકર દિન થશે, બાળ દિન થશે, યુવા દિન થશે, મહિલા દિન થશે. આવા અલગ અલગ વિવિધ કાર્યક્રમો સુંદર mahant swami મહારાજની ઉપસ્થિતિની અંદર સુંદર કાર્યક્રમો થશે.